નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રી અંદર chapter 2 પરમાણુની બંધારણમાં આપણે આજે પરમાણુ ક્રમાંક અને દળ ક્રમાંક એટલે કે એટમિક નંબર અને માસ નંબરનો અભ્યાસ કરવાનો છે. તો જો વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે આ એક પરમાણુ છે. પરમાણુની અંદરનો જે ભાર હોય છે, મોટાભાગનો ભાર કેન્દ્રમાં આવેલો હોય છે અને જે ઇલેક્ટ્રોન હોય છે એ તેની આજુબાજુ ગતિ કરે છે. એક નિશ્ચિત કક્ષાની અંદર, ભ્રમણ કક્ષાની અંદર ઇલેક્ટ્રોન ગતિ કરશે અને કેન્દ્રની અંદર શું આવેલો હશે? મોટાભાગનો ભાર એટલે કેન્દ્રમાં ધનભાર તરીકે પ્રોટોન હશે અને બીજું શું હશે? કેન્દ્રની અંદર ન્યુટ્રોન હશે અને જે ઇલેક્ટ્રોન છે એ તેની આજુબાજુ ભ્રમણ કરે છે. ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન કેવો હોય? તો માઇનસ હશે, બરાબર. ચાલો, તો સૌપ્રથમ આપણે વાત કરીએ પરમાણ્વીય ક્રમાંકની. પરમાણ્વીય ક્રમાંક, તો જુઓ, આ જે પરમાણ્વીય ક્રમાંક છે એને આપણે ઝેડ તરીકે દર્શાવીએ છીએ. પરમાણુ ક્રમાંક શેના વડે દર્શાવાય? ઝેડ તરીકે દર્શાવાય, બરાબર. હવે પરમાણુનો પરમાણુ ક્રમાંક કઈ રીતે નક્કી કરવામાં આવ્યો છે? તો પરમાણુની અંદર જે કેન્દ્રમાં જે ધનભાર હોય છે, જે પ્રોટોનની સંખ્યા હોય છે, એના આધારે આપણે શું નક્કી કરેલો છે? એનો પરમાણુ ક્રમાંક, બરાબર. તો પરમાણુ ક્રમાંક કેટલો હોય? તો કેન્દ્રમાં જેટલા પ્રોટોન હોય, બરાબર. પરમાણુ ક્રમાંક કેટલો હોય? કેન્દ્રમાં રહેલા પી પ્લસ એટલે પ્રોટોનની સંખ્યા જેટલો. દાખલા તરીકે જુઓ, દાખલા તરીકે વાત કરીએ સોડિયમની, બરાબર. સોડિયમની, તો સોડિયમનો પરમાણુ ક્રમાંક કેટલો છે? તો સોડિયમનો પરમાણુ ક્રમાંક ઝેડ બરાબર કેટલો છે? તો અગિયાર છે. તો માટે એનામાં કેટલા પ્રોટોન આવેલા હશે? સોડિયમની અંદર પ્રોટોન કેટલા હશે? તો સોડિયમમાં પ્રોટોન હશે અગિયાર, બરાબર. તો આવી રીતે શું નક્કી કરવામાં આવે છે? પરમાણુ ક્રમાંક. એવી રીતે આપણે જો કાર્બનની વાત કરીએ, શેની વાત કરીએ ભાઈ? કાર્બનની વાત કરીએ, બરાબર. તો કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? છ. કેમ છ છે? તો એના કેન્દ્રની અંદર પ્રોટોન કેટલા આવેલા હશે? પ્રોટોન બરોબર છ. રેડી? તો આવી રીતે જે પરમાણુ છે એનો પરમાણુ ક્રમાંક નક્કી કરવામાં આવ્યો છે અને તેને ઝેડ વડે દર્શાવાય છે. પરંતુ આ આપણે શેની વાત કરી? તટસ્થ પરમાણુની. તો પરમાણુ અતટસ્થ હોય ત્યારે શું થાય? દાખલા તરીકે સોડિયમની જ વાત કરીએ, બરાબર, એને પ્લસ. હવે એને પ્લસની અંદર આપણે ઇલેક્ટ્રોનની સંખ્યાની વાત કરીએ. જુઓ, બીજું આપણે શું યાદ રાખવાનું કે જે તટસ્થ પરમાણુ છે, બરાબર, તો તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય? જેટલા એના અંદર પ્રોટોન હોય એટલા જ. માટે અહીંયા આપણે કાર્બનની વાત કરીએ, બરાબર, તો કાર્બનમાં ઇલેક્ટ્રોન કેટલા હશે? કાર્બનમાં ઇલેક્ટ્રોન કેટલા હશે? તો છ હશે, બરાબર. એવી જ રીતે આના અંદર ઇલેક્ટ્રોન કેટલા હશે? સોડિયમમાં ઇલેક્ટ્રોન અગિયાર હશે, કારણ કે આ કેવા છે? તટસ્થ છે એટલા માટે. પરંતુ જ્યારે આયનની વાત થાય ત્યારે એના અંદર કેટલા હોય? તો જુઓ, સોડિયમનો એનએનો ઝેડ is equal to કેટલો છે? અગિયાર છે. માટે અગિયાર ઇલેક્ટ્રોન હોવા જોઈએ. કેટલા હોવા જોઈએ? અગિયાર ઇલેક્ટ્રોન હોવા જોઈએ. પરંતુ એક ઇલેક્ટ્રોન શું દાન કરેલું છે, માટે ઇલેક્ટ્રોન કેટલા થશે? અગિયાર માઇનસ એક બરોબર દસ. તો કેટલા ઇલેક્ટ્રોન થશે? ઇલેક્ટ્રોન બરોબર દસ થશે એને પ્લસની અંદર. તો જો તટસ્થ પરમાણુ હોય તો જેટલા પ્રોટોન હશે એટલા જ એના અંદર ઇલેક્ટ્રોન હશે, પરંતુ અતટસ્થ હશે, બરાબર, ધનાયન કે ઋણાયન હશે તો એ જેટલા ઇલેક્ટ્રોન સ્વીકારેલા છે અથવા જેટલા એ આપેલા છે, દાન કરેલા છે તે આપણે ગણવા પડશે. દાખલા તરીકે એને પ્લસે એક ઇલેક્ટ્રોન આપેલો છે તો પહેલાં કેટલા હતા? પહેલાં અગિયાર હતા, બરાબર, પરંતુ એક ઇલેક્ટ્રોન આપ્યો તો હવે કેટલા છે? દસ છે, બરાબર. ચાલો હવે જુઓ, જે તટસ્થ પરમાણુ હશે એના અંદર જેટલા પ્રોટોન હોય એટલા જ ઇલેક્ટ્રોન. શા માટે આવું થાય? તો જેટલા પ્રોટોનની સંખ્યા હશે એટલા ઇલેક્ટ્રોનની સંખ્યા હશે તો આ જે કેન્દ્ર છે અને જે ઇલેક્ટ્રોન છે તેમની વચ્ચે આકર્ષણ બળનું મૂલ્ય કેવું એકદમ પરફેક્ટ રહેશે, બરાબર રહેશે, એટલે પરમાણુ જે છે એ સ્થાયી રહેશે, એટલા માટે આવું હોય. હવે વાત કરીએ આપણે દળ ક્રમાંકની. દળ ક્રમાંક, આ જે દળ ક્રમાંક છે આપણે એને શેના વડે દર્શાવીએ છીએ? દળ ક્રમાંકને એ વડે દર્શાવાય, બરાબર. અને દળ ક્રમાંક કેટલો હોય? તો કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા જેટલી એટલે ઝેડ અને ન્યુટ્રોન, બરાબર, ન્યુટ્રોન ઝીરો, એનો સરવાળો, અથવા તો આપણે આને એ is equal to દળ ક્રમાંક A is equal to proton અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો. અને યાદ રાખવાનું, જે પ્રોટોન છે, પ્રોટોન કેન્દ્રમાં રહેલા પ્રોટોન વત્તા ન્યુટ્રોન, બરાબર, વત્તા ન્યુટ્રોન, આ બંનેને આપણે સંયુક્ત રીતે ન્યુક્લિયોન્સ કહેવાય, ન્યુક્લિયોન્સ. અને આમનો આ જે છે આ બધા ભેગા થઈને શું નક્કી કરે? એ એ એટલે કે દળ ક્રમાંક નક્કી કરે, બરોબર છે. ચાલો તો આપણે આમ લખી શકીએ, દળ ક્રમાંક બરોબર કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા અથવા તો પરમાણુ ક્રમાંક પણ લખી શકીએ. કેમ? કેમ કે તટસ્થ પરમાણુ છે એનામાં પ્રોટોનની સંખ્યા જે છે એ જ શું હોય? પરમાણુ ક્રમાંક હોય. એટલે પ્રોટોનની સંખ્યા અથવા તો પરમાણુ ક્રમાંક ઝેડ અને ન્યુટ્રોન, કેન્દ્રમાં રહેલા ન્યુટ્રોન, ન્યુટ્રોનની સંખ્યા અને પ્રોટોનની સંખ્યા, આ બંનેને આપણે સરવાળો કરીએ તો આપણને શું મળે? દળ ક્રમાંક મળે, બરાબર. દાખલા તરીકે દાખલા તરીકે કાર્બન, કાર્બનનો દળ ક્રમાંક બરોબર કેટલો છે? તો બાર છે. કાર્બનનો દળ ક્રમાંક કેટલો છે? બાર છે. કેમ એવું? કારણ શું છે? એના અંદર છ શું છે? પ્રોટોન છે વત્તા છ ન્યુટ્રોન છે, બરાબર, એન ઝીરો. તો આ બંને છ વત્તા છ કેટલા થાય? બાર થાય. તો કાર્બનનો દળ ક્રમાંક કેટલો થયો? તો બાર થયો. અને બીજું આપણે યાદ રાખવાનું છે, દાખલા તરીકે કાર્બનની વાત કરીએ તો કાર્બન છ બાર આવું લખાય છે, બરાબર. કારણ શું છે? તો જુઓ, આપણે અહીંયા ઉપરની બાજુ છે, બરાબર? આ ઉપરની બાજુ છે ત્યાં દળ ક્રમાંક લખવાનો છે, નીચેની બાજુ છે ત્યાં આપણે પરમાણુ ક્રમાંક લખવાનો છે, બરાબર? એ એટલે શું? તો દળ ક્રમાંક અને ઝેડ એટલે શું? તો પરમાણ્વીય ક્રમાંક, બરાબર છે? તો આવી રીતે આપણે યાદ રાખવાનું છે. ઉપરની બાજુ એ એટલે કે દળ ક્રમાંક લખાય, નીચેની બાજુ પરમાણુ ક્રમાંક લખાય. દાખલા તરીકે કાર્બન આપણે લખ્યો છે, કાર્બન અહીંયા છ અને બાર, તો આ છ શું છે? કાર્બનનો પરમાણુ ક્રમાંક છે એટલે કે ઝેડ છે. આમ બાર શું છે? એનો દળ ક્રમાંક એટલે એ છે. આ ઝેડ એટલે કે પરમાણુ ક્રમાંક કેટલો હોય? કેન્દ્રની અંદર જેટલા પ્રોટોન હશે એટલો જ એનો શું હશે? દળ ક્રમાંક હશે. અને કેન્દ્રની અંદર જેટલા પ્રોટોન અને ન્યુટ્રોન આવેલા છે, એટલે પ્રોટોન વત્તા ન્યુટ્રોન, એનો આપણે જો સરવાળો કરીએ એટલે કે ન્યુક્લિયન્સ, બરાબર, એને આપણે શું કહીશું? તેને આપણે દળ ક્રમાંક કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં સમસ્થાનિક અને સમભારીની સાથે. ધન્યવાદ, જય હિન્દ.